નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ બારસો એકાવનથી સોળસો ને એકવીસ, સાવરકુંડલા પંદરસોથી સોળસો ને બોતેર, જામજોધપુર ચૌદસોથી સોળસો ને એકત્રીસ, જેતપુર નવસો છત્રીસથી સોળસો ને એકવીસ, બોટાદ તેરસો પંચોતેરથી સોળસો ને એકવીસ, ગોંડલ નવસો એકસઠથી સોળસો ને એકાવન, અમરેલી નવસો બેતાલીસથી સત્તરસો ને પાંચ, બાબરા પંદરસો ત્રીસથી સોળસો ને પાંત્રીસ, જસદણ ચૌદસોથી સોળસો ને નેવું.